જ્યાં આગળ કાર્યક્રમ કરવા જાય ને ભાઈ, માણસ આવડા માંડવા નાખે, આ એમને એમ નથી નખાતા સાહેબ. આ તો કંઈક ભાવ હોય ને તો માંડવા નખાય છે, એમને એમ માંડવા ન નાખી શકાય. આ તો માની કંઈક કૃપા હોય તમારી માથે. બાકી આપણે એવું કરીએ કે મેં કર્યું મેં કર્યું, આપણાથી થાય? એ મારા તમારાથી થાય નહીં. એ ભાઈ, એ વાલા, એ આમ આમ ખડખમિયા કરો. હા, ના ના, એવડે અંદરો અંદર ભીખાબા વાતો કરે છે. એ કે આપણે આ વખતે આવડા એમને લાયા, આવતા વર્ષે શું કરશું એમ આ નક્કી કરે છે. હા, છોકરા છોકરા છે, ભૂકા કાઢી નાખે. એક બેન બજારમાં તમે જુઓ તો આઠ છોકરા લઈને બજારમાં હટાણું કરવા નીકળેલા. એકને પકડી લાવે ચાર વિયા જાય, ચારને પકડી લાવે તો ઓલા ત્રણ વિયા જાય. દુકાન વાળો ઓળખતો તો એ કે બેન આઠ આઠ છોકરા લઈને બજારમાં નીકળ્યા છો, અડધા ઘીરે મૂકીને આવતા હોય તો બેન ખારા થઈ જાય. એ કે એટલી જ બુદ્ધિ છે અમારામાં. સમજાય તો જ મેળ પડશે, નકર અમુક લાઈટો ટ્યુબ લાઈટો મોડી મોડી ઉપડે. હા હા, આ તો આ તો આ તો બધું સમજાય એની એની વસ્તુ છે. નથી સમજાતું અહીંયા તકલીફ પડે. તમને કહું, બે માણા બજારમાં હટાણું કરવા ગયા હતી, એને ઘરવાળી એને પરતીને કહેતી હતી, એ કે સાંભળો છો, એ કે મારે શોપિંગ કરવા જવું છે. જો કે ગામડાનું શોપિંગનું ન હોય, અમારા સિટી વાળાને બધું છે. કારણ કે ગામડું તો સાહેબ ગામડું છે, ધૂળ ઢેફા ને પાણા હોય, ભીતે ભીતે સાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા લાયક માણા હોય. હે, અમારો કવિ કહે છે, ધૂળ ઢેફા ને પાણા હોય, ભીતે ભીતે સાણા હોય, ભીતું માથે સાણા થાપ્યા હોય. અંગ્રેજો બે ગામડામાં ફરવા નીકળેલા ને ભીત માથે સાણા જોઈ ગયા તો ઓહો, અહીંના તો ધોળાય કેટલા કે અહીંયાની ગાયો ભેંસો કાઉ બફેલો સિસ્ટમમાં રહેશે. ઓલો કે કા કે પછી કે પોદળો કરે, તારો બાપ પોદળો નહીં, સાંઠ આપવા પડે છે. એટલે એ બે માણા બજારમાં નીકળેલા ને એમાં એને ઘરવાળાને કીધું કે હવે આપણે બધી વસ્તુ લઈ લેવાઈ ગઈ છે, મારે ચંપલ લેવા છે. જો બાપુ ગામડું છે ને મજાનું મજાનું છે, તમને કહું. સિટી છે ને પેક છે, હજર બમ. સિટીમાં જાવ ને કોકના ઘરે જાવ, ડોરબેલ વગાડો ને ઝીણા કાણામાંથી જોવે ખોલે એવું છે કે નહીં. સારું લાગે ખોલે, નક નોય ખોલે. અને ખોલે જ ખરા, પણ ચાર તો પ્રશ્નો કરે, શેમાં આવ્યા ને કઈ બસમાં આવ્યા ને છેલ્લી બસ તમારા ગામની કેટલા વાગે છે, એટલે એને નક્કી કરી લીધું કે સાંજે તમારે વ્યૂ જવાનું છે. ગામડું છે ને તો ખુલ્લું છે મારો બાપ. એ આવો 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 આવો. સિટીમાં તમે જોજો, સિટીમાં જમવા જાવ ને એટલે ચીપીએથી રોટલી પકડીને લાવે સીધી ગેસ માથે. હમણાં અમે જમવા ગયા હતા ભાઈ, કોના ઘરે ગયા હતા અમે?
હા, હમણાં જમવા ગયા હતા ને જયંતિભાઈ ઘીરે જમવા ગયા હતા, રોટલો આવ્યો ને રોટલો બાજરાનો. અમારી બેન જો વાદક વનરાજસિંહ મારી બાજુ બેઠા હતા. મેં કીધું આને રોટલો જો. આ માણસો કેમ કે ગાડાના પૈડા જેવડો, ઈ આ અમારે તો આવડા આવડા થાય, એમાં ગેસ માથે સડેલા હોય. તમે કહો, હમણાં એક બેને ગૂગલમાં ફોન કર્યો કે હેલો ગૂગલ, તે ગૂગલમાંથી અવાજ આવ્યો, શું સેવા કરી શકું? કે રોટલા બનાવતા શીખડાવો પણ ભમરો ન પડે એવા. આવડા કરે ને એમાં ત્રણ ભમરા પડે. એ ભાઈ, હા, આવડો થાય ને એમાં ત્રણ ભમરા પડે. આવડો રોટલો, મેં રોટલો જોયો ને ભાઈને કીધું, મેં કીધું બીજું કાંઈ નથી ખાવું, ખાલી રોટલો ને શાક. અને રોટલો છે ને પીઝાના પપ્પા છે. હા હા, અત્યારે જે પીઝા એ દાબેલી એ ભેડે જે ઉપાડો લીધો છે ને, પણ ખબર નથી કે રોટલો શું છે. એટલે અને બેને રોટલા એવા બનેલા, શાક એવું બનાવેલું, ભાઈ તમને કહું, થાળીઓમાં સીધું શાક પીરસતા. તમારે તો સિટીમાં તમે જો ધ્યાનના ડોળા જેવડી જેવડી વાટકી હોય, આવડી વાટકી દાળ આવે, આવડી વાટકીમાં શાક આવે, ત્રણ રોટલી ચીટીએથી પકડીને લાવે ને ચોથી લાવે, પાછો એમ કે એક તો લેવી જ પડશે. અરે એક નહીં, હજુ તો બીજો લોટ બાંધવો પડશે. અમે ગામડેથી આવી છીએ તો જોજે ખરી હજુ. હા, અરે અરે એની ક્યાં વાત કરો? જયંતિભાઈ ત્રાસ લઈને શીરો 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 દેવા નીકળ્યા, શીરો દેવા. હા, શીરો એટલે ગામડા રાજભોગ કે, ખબર ગામડા વાળા રાજભોગ કે. જયંતિભાઈ કે ના, મારા આમ આ થાળ લઈને હું જ જાઉં કે. થાળ આમ વાંકો કર્યો ને તે મારી થાળી માટલો પડી ગયો. મેં કીધું બસ હવે નહીં જોવે, મારા સામું ડોળા કાઢ્યા. આખા કન્નાનો છે. મજા આવે સાહેબ, ગામડાની વસ્તુ છે ને એ તો મજાની વસ્તુ છે. નિમાય બિહારીને જમાડ્યા આનંદ એટલો બધો આવ્યો ને કાંઈક ના પૂછો વાત. બુફેમ જઈએ ને તો આમ થાળીઓ લઈને ઉભા રહેવાનું, એક ચમચો નાખે કેવું પડે કે નાખ ને ભાઈ, કંકોત્રી છે, એમને એમ નથી આવ્યા. હા, પણ સાહેબ હું તો રે જગાડ્યો, મને દેશ રે દેખાડ્યો ને મારા ગુરુએ શબ્દ સુનાયો. સાહેબ એક બેને નહીં, પણ જ્યારે એમ કહેવાય ટોટાણાથી સદારામ બાપા જેથી વડોદરા ગયેલા, મને પ્રસંગ એટલા માટે યાદ કરાવ્યો ભાઈ સંજયભાઈ, ગુરુનું જે ભજન ગાયું ને એટલે મને પ્રસંગ યાદ આવ્યો કે સંત તો કોને કહેવાય સાહેબ? હે, એને જ્ઞાતિ જાતિના વાળા ન હોય, એને નાત જાત ન હોય સાહેબ. સદારામ બાપા ટોટાણાથી વડોદરા ગયા, વડોદરાથી જ્યારે પાછા આવ્યા પછી સદારામ બાપાએ વિચાર કર્યો કે હવે બેઠા બેઠા કરવું શું? મારે તો મારા ગુરુનું સ્મરણ જે આપ્યું છે, ગુરુનું સ્મરણ કરતા કરતા કાંઈક કામ કરવું પડશે, કાંઈક ધંધો કરવો પડશે. પણ ટૂંકમાં વાત કરું, સિદ્ધપુરની માલપા એક વોરાના અહીંયા સદારામ બાપા ખેતી કરવા રહ્યા.
ઈ વોરાને અહીંયા સદારામ બાપા ખેતી કરે, વોરો છે ઈ સદારામ બાપાને કામ ચિંધ્યા કરે. જો ભગત, આજ હાંજનું પાણી છે, તમારે નાકા વાળવા હાંજનું જ આવવાનું છે. સદારામ બાપા કે વાંધો નહીં ભાઈ. બીજે દી હવારનું હોય પાછા હવારના કે સદારામ બાપાને આઈને કે સદા ભગત, હવારનું પાણી છે અને નાકા વાળવા તમારે હવાર જવાનું છે. સદારામ બાપા કે વાંધો નહીં, પણ આખો દી કામ કરે, આખો દી મજૂરી કરે, ખેતીમાં અઢળક કામ કરે, પણ રાત પડે ને એટલે ભજનમાં વિયા જાય. એક દી, બે દી, ત્રણ દી અને એક દી હમી હાંજનું ટાણું આ બાજુ વાયક આવ્યું કે ભગત રાત્રે ભજન રાખ્યા છે ને ભજનમાં આવજો. સદારામ બાપા એટલું આવનારાને કહેતા ગયા કે મારો ઠાકર ધણી લાવશે, તમારું વાયક મેં ઝીલી લીધું છે. સદારામ બાપાએ વાયક ઝીલી લીધું, પણ હાજ પડે નો પડે અને જે સિદ્ધપુરનો વોરોજી, આ સત્ય ઘટનાનો દાખલો છે, કોઈને પૂછવું હોય પૂછી લેજો. ઈ સિદ્ધપુરના વોરાજી હાજે આવીને એવું કીધું, ભગત આજ પાણીનો વારો રાતનો છે. હે, પાણીનો વારો રાતનો છે ને રાત્રે તમારે નાકા વાળવા જવું પડશે. સદારામ બાપાએ વોરાને નોકરી કરતા હતા એટલે એને કીધું કે આ તો મારો ધર્મ છે, હે ઓલી મારી આ મારી ફરજ છે અને ભજન છે એ મારો ધર્મ છે, મારે બે બજાવવું પડે. એટલે વોરાજીને એટલું કહી દીધું વાંધો નહીં. વોરો વિયો ગયો. પણ પછી સદારામ બાપા મનમાં મનમાં વિચાર કરે છે કે આ વોરોજી વિયો ગયો છે, એને મેં પાણી વાળવાની હા પાડી છે અને એક બાજુ હું વાયક ઝીલીને બેઠો છું, તો મારે કરવું શું? પણ મનોમન વિચાર કરતા આજની બાપ તારીખની માલપા એ કાંકરેજની ધરતીનો પવિત્ર સંત અને ટોટાણાની ધરતીનો ઈ અલખ અવધૂતી બાવો, અને તેથી વિચાર કરે છે કે નાકા વાળવા કદાચ ને મોડું થાય તો એ વાંધો નહીં, પણ ચાર ભજન કરી આવું ને પછી નાકા વાળવા જઈશ. હે, ચાર ભજન પેલા કરી આવું અને પછી નાકા વાળવા જઈશ. ઈ વોરાને ક્યાં ખબર છે? સદારામ બાપા ભજનમાં આવ્યા, હાથમાં એક તારો અને ભાઈ એક તારો લઈ અને સદારામ બાપાએ ભજનની હેલી ઉપાડી. આ બાજુ ભજન હાલે અને એમાં કોક માણસ જોઈ ગયો કે ઓહો, આ ટોટાણા વાળો ઓલો ભગત આવ્યો ઈ છે ને, કે હા હા અહીં ભજન કરે છે, આ તો પાણીનો વાળો રાતનો છે અને એને વોરાએ કીધું નથી નાકા વાળવા જવાનું. રાતના એ વખતે જાગી અને માણસ એ ભજનમાંથી ઊભો થઈ અને વોરાજીના ઘરે જઈને એટલું કીધું કે તમે જે ભગતને રાખ્યા છે ને કામે, કે હા, કે એ તો ભજનમાં બેઠો છે ને તમારા પાક જે મોલ છે ને તમારો, એ મોલનું ઊંધું વારશે, પાણી વાળવા નથી ગયો. એટલે વોરો વિચાર કરે છે કે ભગત છે અને હાચા બોલો માણસ છે, કોઈ દી ખોટું બોલે નહીં, પણ લાઈને તપાસ તો કરો, આ તો માણસ છે, કાળા માથાનો માનવી છે, કદાચ ને બોલેલું ફરી ગયો હોય તો. એટલે વોરો ઊભો થઈ અને સીધો ખેતર બાજુ હાલ્યો અને ખેતરે જઈને જોયું તો સદારામ બાપા છે ને એ ધોતિયું આટલા સુધી ચડાવેલું છે, હાથમાં પાવડો છે અને પાણીના નાકા વાળે છે.
સદારામ બાપા પાણીના નાકા વાળે છે અને બાપાને નાકા વાળતા જોયા એટલે વોરો છે ઘર બાજુ આવતો રહ્યો. ઓલો માણસ તો ખોટો હતો, ભલા માણસ મને ખોટો ખોટો અવળા રવાડે ચડાવતો હતો, ભગત તો નાકા વાળે છે. ઘર આગળ આવ્યો, ઘરનો ડેલો ખોલવાની તૈયારી કરે ત્યાં એને વિચાર આવ્યો કે કદાચ ને ઓલો માણસ સાચું બોલતો હોય તો. ઈ કહેતો હતો કે સદારામ ભગત ભજનમાં બેઠા છે, લાઈન તપાસ તો કરું, અહીં બાજુમાં જ છે ને. એ વોરાજીએ પાછો ડેલો બંધ કર્યો અને હાલતા થયા ભજન બાજુ. ભજનની માલપા આવીને જોવે માણસો બધા બેઠા છે, ગતગંગા બધી બેઠી છે અને એની માલપા આવીને જોવે સદારામ બાપાના ખોરામાં એક તારો અને એક તારાની માથે એક હાથમાં મંજીરું, એક હાથમાં એક તારો અને એક તારાના રણકારે સદારામ બાપા ભજન કરે છે. એટલે વોરો જોઈ ગયો, ઓહો હો, હું હજુ હાલ જોઈને આવ્યો છું, હે હજુ હાલ જોઈને આવ્યો છું. ઈ સદારામ પાણીના નાકા વાળતા હતા અને આજ ભગત પાછા અહીં અહીં ભજનમાં બેઠા છે. પણ એ વોરો વિચાર કરે ન કરે ત્યાં પાછો વિચાર આવ્યો, કદાચ નાકા વાળતો વાળતો ભજનમાં આવી ગયો હોય તો લાઈન એકવાર નજર કરતો હું પાછો ખેતરે છે કે નહીં. એ વોરોજી ભજનમાંથી સીધો ખેતર બાજુ હાલ્યો અને ખેતરે જઈને જોવે ત્યાં સદારામ બાપા નાકા વાળતા હતા. ઘડીક વોરો ચકરી ખાઈ ગયો કે અહીં ભજનમાં સદારામ, અહીં ખેતરમાં સદારામ, તો આ છે કોણ? ફરી વાર પાકું કરવા દે, ભજનમાં છે કે નહીં? બીજી વાર વોરો ભજનમાં આવ્યો અને ભજનમાં આવીને સદારામ બાપા એક તારો હાથમાં, મંજીરું હાથમાં અને ભજન ગાતા હતા ને અહીંયા આવીને સદારામ બાપાનું બાવડું ચાલ્યું વોરાય. ભગત, હે ભગત. પણ બાપો તો ભજનમાં મશગુલ હતા હો. હો બાપો છે ને એ તો ભજનમાં મશગુલ હતા અને ભજનની એવી લે લાગેલી બાપાને અને ભજનની માલપા એટલા બધા મશગુલ હો. એ આવેલો મનખો એ સુધારો ગુરુજી મારા, આવેલો મનખો સુધારો એ ગુરુજી મારા, આવેલો મનખો સુધારો. આવેલો મનખો સુધારો, આવેલો મનખો સુધારો ગુરુજી મારા, આવેલો મનખો સુધારો ગુરુજી મારા, આવેલો મનખો સુધારો એ ગુરુજી મારા, આવેલો મનખો.
વોરે બાવડું પકડીને પગ પકડી લીધા કે એ ભગત, મુસલમાનનો દીકરો છું બાપ, પણ તને ખેતરે નાકા વાળવાનું કીધું તું અને ત્યાં ભજનનું વાયક લઈ લીધું તું. ખેતરે જોઈને આવ્યો, એ સદારામ, ખેતરે બાપા તમે હતા, અહીં ભજનમાં જોયું અહીં તમે હતા. મુસલમાનનો દીકરો છું ને તારા પગ પકડીને કહી દઉં છું કે આજથી તું મારો ગુરુ, ભલામણ મને તારી દે, મને તારી દે. સદારામ બાપા હાથમાંથી એક તારો મંજીરા હેઠા મૂકી અને વોરા હામું જોઈને એટલું બોલ્યા, ક્યાં હતો હું? કે ખેતરે. ક્યાં ખેતરે? કે આપણા ખેતરે, તમે જ્યાં કામ કરો છો અહીંયા. એ અડધીક રાતનો ગજર ભાંગીને બે કટકા થયેલા અને સદારામ બાપાએ એ વોરાનું બાવડું પકડ્યું, હાલ મને દેખાડું ક્યાં હતો. વોરો ખેતરમાં લાવ્યો અને ખેતરમાં આમ કે આમ દ્રષ્ટિ કરે તો સદારામ બાપા નહોતા ખેતરમાં. ખેતરમાં આવીને જોયું તો સદારામ બાપા નહોતા. એટલે વોરાના સદારામ બાપા પૂછે છે કે હું ક્યાં હતો, ક્યાં નાકા વાળતો હતો? અને એ વખતે વોરાએ એટલું કીધું કે ભગત, આ નાકો રહ્યો ને, આ ક્યારો રહ્યો ને, અહીં ઊભા ઊભા તમે નાકા વાળતા હતા, અહીંયા તમારા પગલાના નિશાને છે, તમારે ના માનતા હો જોઈ લો. સદારામ બાપા કે પગલાના નિશાન છે? કે હા. સદારામ બાપા નજીક ગયા, એ રાતનો ટાણું, બેટરીની લાઇટ કરી, લાઇટ કરીને આમ જોયું, એ પગલાનો નિશાન જોયું. સદારામ બાપા હેઠા બેહી ગયા, એ પગલાના આખા નિશાન વાળી ધૂળ ઉપાડી ભાઈ, પગલાના નિશાન વાળી ધૂળ ઉપાડી અને ધૂળ માથે ચડાવી. ત્યારે વોરાએ પૂછ્યું, ભગત આ તો તમે હતા અને તમારી ધૂળ લઈને તમે માથે ચડાવો છો? અને તેથી વોરાને સદારામ બાપાએ એટલું કીધું કે ભલા માણસ, હું તો ભજનમાં બેઠો તો અહીંયા નાકા વાળવા આવ્યો તો ને, એ તો દ્વારકા વાળો આવ્યો તો. ભલા માણસ, એ સદારામનું રૂપ લઈને દ્વારકા વાળો નાકા વાળવા આવ્યો હતો. સાહેબ એટલું નહીં, આજ જોગણીના સાનિધ્યમાં બેઠા છે. એક વાર હૈયાના ભાવથી આંકલો કરીને એને હાથ કરી અને એને કામ સોંપી દો ને, પણ અહીંથી સાચું હોવું જોઈએ, અહીંથી અહીંથી નીકળે તો મેળ પડે. બીજા નંબરમાં આની મેલપા જો તમને એક ચોખવટ કરી દઉં, ભીખાબા, પાણી અરે ગોળો હોય, ગોળો પાણીનો, એમાંથી આપણે લોટો ભરીને પાણી પી, એઠું પાણી વધેલું કોઈ દી ગોળામાં નાખ્યું કોઈ? ખાલી આનાનો જવાબ દો. તમે વિચાર કરો કે પાણીયારે જે ગોળો છે એ કુંભારનું બનાવેલું માટલું છે, એ માટલાને પાક કરી આપણે એમ કહેવાય કે એને પવિત્ર કરી પાણીયારા માથે ચડાવ્યું, પછી એમાંથી લોટો ભરીને આપણે પાણી પી, એમાં કોઈ દી એઠું પાણી નાખતા નથી. હે, એક પ્રજાપતિનું બનાવેલું માટલું અને એની માલપા એને ચોખ્ખું કરી ભરી લીધા પછી એમાં જો એઠું પાણી નથી નાખતા, તો તમે વિચાર તો કરો, આ અખિલ બ્રહ્માંડના નાથે બનાવેલું માટલું છે. ભલા માણા, આમાં મેન હું તમે ગમે નાખીએ કેમ હાલે? હે, અને બીજી ચોખવટ કરી દઉં, જો તમને, તમે પાંચ કરોડનો બંગલો બનાવો, પાંચ લાખનું મકાન બનાવો, હાવણી તમારે મારવી પડે, કચરો કાઢવો જ પડે. ચોખ્ખાઈ છે ને તમારે રાખવાની છે. કચરો તો એની મેળે મેળે આવે છે. બાપ, કોઈએ કોઈ દી કીધું કે મેં આજ મારા ઘરમાં દોઢસો ગ્રામ કચરો નાખ્યો? હે, કોઈએ કીધું કે મારા ઘરમાં આજ હું અઢીસો ગ્રામ કચરો લઈ ગયો તો ઘરમાં અઢીસો ગ્રામ કચરો વેર્યો? કચરો તો બાપુ એની મેળે મેળે આવે છે. આપણે હાવણી ચાલુ રાખવી જોઈએ. એટલે ધર્મની હાવણી જ્યાં ચાલુ રહેશે ને ત્યાં અધર્મ રૂપી કચરો તો એની મેળે મેળે બહાર થતો જાય છે, પણ ધર્મની હાવણી ચાલુ રાખવી પડે. અને જેને જેને ધર્મની હાવણી ચાલુ રાખી છે ને, હે, મેં તો આવીને ખાલી કથાની વાત સાંભળી ને, આ ભીખા બાપાએ, અમારે ભાઈ ભગાભાઈએ, બાજુમાં બેઠા અમારા ભાઈ, આ બધાએ જે જયંતિભાઈ ને બધા અમે એમના ઘરે બેઠા હતા ને એમને ખાલી મને વાત કરીને કે આ કથા કરીને આ કથાની માલપા આટલું થયું, ત્યારે મેં મનોમન એવું કીધું હતું કે બીજી વાર પ્રોગ્રામ કદાચ ને અહીં ચાંગામાં આવવાનું થાય ન થાય સાહેબ, એ તો ભાગની વસ્તુ છે. હે, તમે બીજી વાર મને બોલાવો ન બોલાવો એ તો ભાગની વસ્તુ છે, પણ સત્ય હોય એના ગુણ ન ગાઈએ ને તો અમે નુગરા કહેવાઈએ. સાહેબ, આખા ગામને સેલ્યુટ એટલા માટે મારું છું સાહેબ કે ઉપરાન ઉપરી ધર્મના કાર્યો આવે છતાંય ગામ એમ કે અમે અડીખમ ઊભા છે. અને એમાંય આ તો માયાની જોગણી, હા, આ જેવી તેવી નહીં હો સાહેબ, આ તો જેવી તેવી નથી. આ તો માં છે ને જેદી આ સૃષ્ટિની રચના કરીને તેદી હતી, સાક્ષી છે ને. હા, આ સૃષ્ટિની રચના થઈ તેદી આ હતી. અને એની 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 એનો પુરાવો છે આપણી પાસે. મેં તમે બધાએ સાંભળ્યો છે એનો પુરાવો. હા, હે માયાનું મંડાણમાં જોગણી છે ને, આ જેદી આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ, જેદી આનું માયાનું મંડાણ થયું ને, તેદી કવિઓએ કીધું છે, હે માયાનું મંડાણમાં જોગણી, જોગણી જગમાં જો ધીરે ધીરે, જોગણી જગમાં જો ધીરે ધીરે, માયાનું મંડાણમાં જોગણી. પેલા તે જુગમાં માતા પાર્વતી કહેવાણા, પેલા તે યુગમાં માતા પાર્વતી કહેવાણા. શિવ શંકર ઘેર નારી હોય રે રે. શિવ શંકર ઘેર નારી હોય રે રે. માયાનું મંડાણમાં જોગણી, માયાનું મંડાણમાં જોગણી. એવી માં ભગવતીના સાનિધ્યમાં હું તમે બેઠા હોય. મેં પેલા ચોખવટ કરી એમ, સાહેબ આજ ઈ જોગણીના સાનિધ્યમાં બેઠા હશે અને એમાંય મેં કીધું એમ ભલામણ હાય ગામના પાદરમાં જોગણી બેઠી હોય, ગામની માલપા હિંગળાજ બેઠી હોય, પ્રચંડ દંડ બાહુચંડ યોગ નિંદ્રા ભૈરવી ભુજંગ કેશ કુંડલાય કંઠલા મનોહરી નિકંદ કામ ક્રોધ દૈત અસુર કાલ મર્દની અને નમોસ્તુ માતે હિંગળાજ નિર્મલા નિરંજની, એવી ભગવતીના સાનિધ્યમાં આપણે બધા બેઠા હોય અને ખરેખર ભજનના દોરને આગળ તરફ વધારતા જેને સાંભળવા એક લાવો છે. અને મેં કીધું એમ કે અમારા ભાઈ કે એક વારમાં હિંગળાજના સાનિધ્યમાં અમને મોકો મળ્યો મારી વાણી પવિત્ર કરવાનો, અને આજ બીજી વારમાં જોગણીના સાનિધ્યમાં મળવાનો મોકો મળ્યો, ત્યારે ખરેખર જેને સાંભળવા એક લાવો છે સાહેબ, કચ્છ કાઠિયાવાડ ગુજરાતમાં એક ઉજળું નામ અને નાની ઉંમરમાં પોતે ભજનમાં એક આગવી ઓળખ ઊભી કરી. હા જોજો તમે ડાયરો એક જગ્યાએ અમારો ડાયરો રાખ્યો હતો, એમાં અમારી ગાડીઓ જઈને ઊભી રહી. હા, જેવી ગાડી જઈને ઊભી રહીને ગાડીમાંથી અમે બધા ઉતર્યા ને આવડા આવડા છોકરા બધા ભીખાબા ભેગા થઈ ગયા. પચાસ સાઠ છોકરા, ડાયરો આવ્યો, ડાયરો આવ્યો, ડાયરો આવ્યો. અમે બધા ફટોફટ ઉતર્યા ને ત્યાં છોકરા રાડન બેકારા કરે, ડાયરો આવ્યો, ડાયરો આવ્યો, ડાયરો આવ્યો. અમારી ભેગા બેન કલાકાર હતા, ઈ ઉતર્યા. બે ચાર છોકરા કે ડાયરો ભેળો ડાયરી એ છે, કીધે આ ડાયરો છે. તમને કહું આમાં આનંદ એટલા માટે આવે, ક્યારેક ક્યારેક તમને કહું મજા આવે, તમને કહું. હા, અને તમને હાસ્ય છે ને, હાસ્ય એ ડાયવર્જન છે, ઘડીક માટે હાસ્ય હોવું જોઈએ. હા, એ ડાયવર્જન છે. પણ ચોખવટ એ કરતો તો હું વાત અધૂરી મેં પેલા રાઉન્ડમાં રાખી હતી. પછી બેન હટાણું કરી અને એમ કહેવાય કે એમને ઘરવાળાને કીધું કે સાંભળો છો કે શું, મારે ચંપલ લેવા છે. બે માણસ ચંપલ વાળાની દુકાનમાં ગયા, ચંપલ વાળાને જઈને ઓલો ભાઈ કે ભાઈ ચંપલ દેખાડ, મારા ઘરના થાય એવા અને હારા લાગે એવા હો. અત્યારે તો ચંપલ એવા નીકળ્યા, તમને કહું એડિયું તમે જુઓ તો આવડી આવડી એડિયું, પગ પગ આમ થઈ જાય ને મસકોડ આવી જાય એવી એડિયું વાળા. ઓલો દુકાન વાળા બેનને ચંપલ દેખાડે, એક જોડી, બે જોડી, પાંચ, પચીસ, પચાસ, દોઢસો જોડી.
દોઢસો જોડીમાં એકે જોડી ઓલા બેનને ગમે નહીં, એટલે કે એકે નથી ગમતા. તો દુકાનવાળો કે બેન હવે એ બધા થઈ રહ્યા. તો બસ તો બેને નીચે જોયા વગર એક જોડીમાં પગ નાખ્યો નહીં કે આ બરોબર છે. દુકાનવાળો કે એ લેવા હોય તો પૈસા નથી લેવાના. તે જોડા હામું જોયા કરતા ને ઘરવાળા હામું જોઈને કે સાંભળો છો કે શું, કે દુકાનવાળો કેટલો દયાળુ છે, આ જોડીના પૈસા લેવાની ના પાડે છે. દુકાનવાળા આ ઘરવાળા આમ જોયું, એ કે તું પહેરીને આવી હતી ઈ છે. આપણે શું પહેરીને આવ્યા હતા ને એ નક્કી હોય ને તો સાહેબ બીજું કાંઈ કરવાનું રહેતું નથી. પહેરીને આવ્યા હોય એની ખબર હોવી જોઈએ. અને ભજનમાં તમને કહું મજા મજા એટલા માટે આવે. તમે જુઓ આટલા વાગ્યા હમણાં ચા આવી ને ઠેકાણે બેઠા હતા અહીંયા નહીં બેઠા હતા અહીંયા નહીં પાણી આવ્યું, બેઠા હતા અહીંયા નહીં ચા આવી, સાડા બાર થાય એક થાય, આમાં ભજનમાં ચા આવે, નાસ્તો આવે, પાણી આવે, બેઠા હતા અહીંયા જ આવે. કોક દી ઘરે સાડા બારે કહેજો ચા મૂકો જોઈએ. આ ભજન છે ને એટલે આવે મારો બાપ. હે, આ તો સંતવાણી છે, માં ભગવતીના સાનિધ્યમાં છે. પણ આ સમય નહીં લેતા એવો આપણે આનંદ કરવો છે. મેં કીધું એમ કચ્છ કાઠિયાવાડ ગુજરાતમાં એક ઉજળું નામ અને જેને સાંભળવા એક લાવો છે. અને ખરેખર પાછું એમ નહીં, સોશિયલ મીડિયાના માધ્યમથી અઢાર તારીખ જીટીપીએલ ચેનલ ઉપર સવારે છ ને ત્રીસ વાગે આપણી વચ્ચે જે કલાકાર બેઠા છે ને અલકાબેન ઠાકોર, જેને જેને જીટીપીએલ ની ચેનલ હોય ને સવારે અઢાર તારીખે સવારે છ ત્રીસ વાગે નિહાળજો ભજન સંધ્યાની માલપા અલકાબેન ઠાકોરનો પ્રોગ્રામ જીટીપીએલ ઉપર સવારે છ ત્રીસ અઢાર આ અઢાર તારીખે બે દી પછી કાર્યક્રમમાં એવું જેને સાંભળવા જેવું સાહેબ અને આપણા તમારા ઠાકોર સમાજનું ઘરેણું કહી શકાય એવું જેનું ગરવું ગળું એવા બેન શ્રી અલકાબેન ઠાકોર આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું બેનને વિનંતી કરું કે આવે અને એમને મોજ આવે એવા ભજન લઈ આપણી વચ્ચે આવે. બેન શ્રી અલકાબેન ઠાકોર, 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 બેન શ્રી અલકાબેન ઠાકોર.